તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને દરરોજ એક સંદેશ આપીએ છીએ જે તમારા જીવનને બદલી શકે છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવે, તો આ વિડિયોને હમણાં જ લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન પણ દબાવો, જેથી તમને આવી બધી માહિતી પહેલા મળે. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં, કારણ કે આજનો સંદેશ ભગવાન ભોલેનાથ અને મહાબલી હનુમાનજીની કૃપાથી તમારા સુધી પહોંચી રહ્યો છે. ગીતા હાથમાં લઈને અમે તમને વચન આપીએ છીએ કે આજે આપેલી માહિતી ફક્ત તમારા જીવનની દિશા જ નહીં બદલશે, પરંતુ તમારા આત્માને એક નવી ઉર્જાથી પણ ભરી દેશે. મિત્રો, આવનારો સમય ફક્ત તમારા માટે જ નહીં, પરંતુ તમારા આખા પરિવાર માટે સારા સમાચાર લાવશે, જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. જે વસ્તુઓને તમે અયોગ્ય માનતા હતા, હવે તે વસ્તુઓ તમારા માટે ભેટ તરીકે આવવાની છે. હવે જે લોકો તમારા વિશે કહેતા હતા કે તે ક્યારે કંઈ કરી શકશે નહીં, હવે એ જ લોકો તમારા દરવાજા પર આવશે અને તમને સલામ કરશે અને કહેશે કે યોગ્ય કર્મનું આખરે યોગ્ય સમયે પરિણામ આવ્યું છે. આજે સાંજે 4:25 વાગ્યા પછી જે બ્રહ્માંડિક ઉર્જા વહેવા જઈ રહી છે તે ફક્ત ખાસ આત્માઓ માટે છે અને તમે તે આત્માઓમાંથી એક છો. તમે જે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કર્યો છે, તમે જે બલિદાન આપ્યા છે, તમારા પરિવારની જરૂરિયાતો માટે તમે જે સપનાઓને રોકી રાખ્યા છે, તે બધાનું હવે પરિણામ આવવાનું શરૂ થશે. તમારા જીવનના બંધ દરવાજા હવે જાતે જ ખુલવા લાગશે. તમારે ખટખટાવવું પડશે નહીં. તમારે કોઈની પાસે ભીખ માંગવાની જરૂર રહેશે નહીં. હવે બ્રહ્માંડ પોતે જ તમને તમારા અધિકારો આપવા આવી રહ્યું છે. જે લોકો તમારી મહેનતનું મૂલ્ય સમજી શક્યા ન હતા, હવે એ જ લોકો તમારું માર્ગદર્શન લેશે. હવે તમારા શબ્દોમાં લોકોનું ભાગ્ય બદલવાની શક્તિ હશે. તમારા કર્મોની ઉર્જા હવે એટલી મજબૂત બની ગઈ છે કે બ્રહ્માંડની દરેક દિશામાંથી તમારા માટે સારા સમાચાર આવશે. તમે જે બીજ વાવ્યા હતા તે હવે ફળ આપી રહ્યા છે અને તે ફળ એટલા મીઠા અને વિશાળ હશે કે તમે પોતે કહેશો કે હે પ્રભુ, મારા જેવા સામાન્ય ભક્તને આ બધું કેમ? અને તમને જવાબ મળશે, કારણ કે તમે સામાન્ય હોવા છતાં અસાધારણ વર્તન કર્યું છે.
હવે સમય આવી ગયો છે જ્યારે તમારા ચહેરા પરનું સ્મિત તમારા જૂના ઘા ભૂંસી નાખશે. હવે તમને દેવોના દેવ મહાદેવ અને મુશ્કેલી નિવારક હનુમાનજીના આશીર્વાદ છે. અને જ્યારે આ બંનેની સંયુક્ત શક્તિ ભક્તના જીવનમાં સક્રિય થાય છે, ત્યારે તે વ્યક્તિ ફક્ત સફળ જ થતો નથી, તે પ્રખ્યાત બને છે, તે પૂજનીય છે. હવે તમે ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ આદર અને શાંતિના માલિક બનશો. તમારી ઓળખ ફક્ત સમાજ સુધી જ નહીં પરંતુ દિવ્ય લોકો સુધી પણ પહોંચશે. જો તમારા જીવનમાં કોઈ કોર્ટ સમસ્યા હોય, જો કોઈ પોલીસ કેસ હોય કે કાનૂની ગૂંચવણ હોય, તો હવે તે બધું સમાપ્ત થવાનું છે. જે લોકોએ તમારા પર ખોટા આરોપ લગાવ્યા હતા, હવે તેઓ પોતે જ પોતાના શબ્દો પાછા લેશે અને તમારી પાસે માફી માંગશે. જો તમારા વ્યવસાયમાં અવરોધો હતા, તમને નોકરીમાં પ્રમોશન ન મળી રહ્યું હતું અથવા કોઈ મોટી તક મુલતવી રાખવામાં આવી રહી હતી, તો હવે તે તક તમારા દરવાજા પર આવીને ઊભી છે. અને મિત્રો, સૌથી મોટી વાત એ છે કે હવે તમારે તમારા જીવનમાં વારંવાર પ્રયત્નો કરવાની જરૂર રહેશે નહીં. એક પ્રયાસ, એક વિચાર, એક પગલું પૂરતું હશે અને તેની અસર એક જ દિવસમાં વર્ષોનું ફળ મેળવવા જેવી હશે. જ્યારે શનિદેવનો ન્યાય અને ભોલેનાથની કૃપા ભેગા થાય છે, ત્યારે વ્યક્તિનું એક ક્ષણમાં ભાગ્ય બદલાઈ જાય છે. હવે તે ક્ષણ તમારું છે. તમારા જીવનને એક નવી દિશા મળવાની છે. તમારા દુશ્મનો હવે તમારા નામથી ડરશે અને તમને ગર્વથી જોશે. હવે તે સમય છે જ્યારે તમારા માતાપિતા તમારા પર ગર્વ કરશે. તમારા જીવનસાથીની આંખોમાં ખુશી હશે અને તમારા બાળકો તમારામાંથી પ્રેરણા મેળવશે. જે સંઘર્ષને તમે તમારું ભાગ્ય માનતા હતા, હવે તે જ સંઘર્ષ તમારી શક્તિ અને તમારા માટે આશીર્વાદ બનશે. એટલા માટે મિત્રો, આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. કોઈપણ સંજોગોમાં તેને છોડશો નહીં. આ ફક્ત એક વિડિયો નથી, તે એક ચેતવણી, સંદેશ અને આશીર્વાદ છે. અને જો તમે તેને સંપૂર્ણપણે જુઓ, તેને સમજો અને તેને તમારા જીવનમાં અમલમાં મૂકો, તો હવે કોઈ શક્તિ તમને રોકી શકશે નહીં. ટિપ્પણીમાં જય મહાકાલ અને જય હનુમાન લખો, કારણ કે આજનો દિવસ તમારા માટે આશીર્વાદ સાબિત થવાનો છે. આગળ અમે તમને જણાવીશું કે તમારા જીવનમાં કયા સંકેતો દેખાશે જે કહેશે કે હવે પરિવર્તન શરૂ થઈ ગયું છે અને કઈ વસ્તુઓ અચાનક તમારા જીવનમાં આવવા લાગશે જે તમારા ભાગ્યને શિખર પર લઈ જશે.
ધ્યાન આપો મિત્રો, આજથી તમારા જીવનનો સમય એવા બિંદુ તરફ આગળ વધી રહ્યો છે જ્યાંથી પાછળ ફરીને જોવાની જરૂર નહીં પડે. હવે દરેક વળાંક પર સફળતા તમારું સ્વાગત કરશે અને દરેક માર્ગ પર સંપત્તિ અને ખ્યાતિનો વરસાદ થશે. હવે જ્યારે પણ તમે સવારે આંખો ખોલશો, ત્યારે ફક્ત ચિંતા જ નહીં પરંતુ એક નવી આશા, એક નવો પ્રકાશ અને એક નવી દિશા તમારી સામે હશે. કારણ કે હવે બ્રહ્માંડની બધી સકારાત્મક ઊર્જા તમારા પર કેન્દ્રિત થઈ ગઈ છે. અને આવો ચમત્કાર ત્યારે જ થાય છે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં ઘણી તપસ્યા કરે છે, ઘણું સહન કરે છે, ઘણું બલિદાન આપે છે. તમે તે બધા બલિદાન આપ્યા છે. તમારી ઈચ્છાઓ, તમારા આનંદ, તમારા સપના, ફક્ત એટલા માટે કે તમારા પ્રિયજનોનો લાભ થઈ શકે. હવે ભગવાન તમારા તે બધા બલિદાનનો જવાબ આપવાના છે. આજ પછી તમારા જીવનમાં ધીમે ધીમે નહીં પણ તોફાનની જેમ પરિવર્તન આવશે. તમને લાગશે કે હવે તમને તે મળવાનું શરૂ થયું છે જેના વિશે તમે વિચાર્યું પણ ન હતું. હવે જે દરવાજા વર્ષોથી બંધ હતા તે આપમેળે ખુલવા લાગશે. તમારી આસપાસ કેટલીક વિચિત્ર ઘટનાઓ બનવા લાગશે. અચાનક એક જૂનો સંબંધ ફરીથી જોડાવા લાગશે. કોઈ ભૂલી ગયેલો મિત્ર અચાનક તમારો સંપર્ક કરશે. કોઈ જૂની ફાઇલ જે અટવાઈ ગઈ હતી તે અચાનક પસાર થઈ જશે. અથવા કોઈ જે હંમેશા તમારી ટીકા કરતો હતો તે પોતે જ તમારી પ્રશંસા કરવાનું શરૂ કરશે. આ બધા સંકેતો છે કે તમારું નસીબ હવે જાગી ગયું છે અને ભગવાન તમને સંકેતો આપી રહ્યા છે. અને જાણો કે જ્યારે નસીબ જાગે છે ત્યારે સમય પણ અટકવા લાગે છે અને દુનિયા પણ રસ્તો આપે છે. હવે જ્યારે તમે બોલશો ત્યારે લોકો સાંભળશે. હવે જ્યારે તમે એક પગલું ભરશો ત્યારે પૃથ્વી ધ્રુજશે અને આકાશ પણ માથું ઝુકાવશે. તમે બાળપણથી જે બનવા માંગતા હતા તે બનવાના છો, પરંતુ સંજોગોએ તમને ક્યારે એવું બનવા દીધું નહીં. હવે સંજોગો તમારા નિયંત્રણમાં આવવાના છે. હવે તમારે કોઈનો સહારો લેવાની જરૂર નથી. હવે તમે પોતે બીજાનો સહારો બનવાના છો. જે લોકો ગઈકાલ સુધી તમને અવગણતા હતા, આજે એ જ લોકો તમને આગળ વધવાનો રસ્તો બતાવશે. અને આ બધું ભોલેનાથના આશીર્વાદ, બજરંગબલીની શક્તિ અને શનિદેવના દર્શનથી થશે. તમે એકલા નથી. હવે તમારી સાથે બ્રહ્માંડની બધી દૈવી શક્તિઓ છે. તમારા દ્વારા કરવામાં આવેલ દરેક નાનું કાર્ય હવે મોટા પરિણામો આપશે.
તમે જે કંઈ હાથમાં લેશો તે સોનામાં ફેરવાઈ જશે. તમે જે કંઈ વાવશો તે અનેક ગણું વધુ ફળ આપશે. તમે જે કંઈ વિચારો છો તે વાસ્તવિકતામાં ફેરવાઈ જશે. આવું બહુ ઓછા લોકોના જીવન. હવે સમય પૂરો થઈ ગયો છે, તો આ સમયને વ્યર્થ ન જવા દો. તમે ઘણા વર્ષોથી તમારા હૃદયમાં જે સ્વપ્ન છુપાવીને રાખ્યું હતું, હવે તે સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. પછી ભલે તે તમારું પોતાનું ઘર ખરીદવાનું સ્વપ્ન હોય, મોટો વ્યવસાય શરૂ કરવાનું સ્વપ્ન હોય, મોટા પદ પર પહોંચવાનું સ્વપ્ન હોય કે કોઈને મળવાનું અને તમારું જીવન પૂર્ણ કરવાનું સ્વપ્ન હોય, હવે બધું એક પછી એક પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે હવે તમે તમારા જીવનમાં કોઈથી ડરશો નહીં. ન તો દુશ્મનોથી, ન તો સંજોગોથી, ન તો નિષ્ફળતાથી. કારણ કે જ્યારે ભગવાન તમારી પાછળ ઊભો હશે, ત્યારે તમારી સામેની વ્યક્તિ ગમે તે હોય, તેનું કદ નાનું લાગશે. હવે તમારા દુશ્મનો પોતાને શાપ આપશે. તમારા ટીકાકારો પોતે જ ચૂપ થઈ જશે અને તમારા સમર્થકો ગર્વથી કહેશે કે આપણું પોતાનું છે. તેથી હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે આ વિડિયોને હમણાં જ લાઇક કરો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરો, કારણ કે આવનારો દરેક વિડિયો તમારા જીવનને નવી દિશા આપશે. અને ટિપ્પણીમાં જય ભોલેનાથ અને જય હનુમાન લખીને આશીર્વાદ મેળવશે, કારણ કે તમારા ભાગ્યની રેખાઓ હવે સર્વશક્તિમાન દ્વારા પોતે દોરવાનું શરૂ કર્યું છે અને હવે કોઈ આ વાર્તાને બદલી શકતું નથી. હું ગીતાના શપથ લઉં છું કે હું જે કહું છું તે 100% સાચું હશે. જો મારી આગાહી ખોટી સાબિત થાય છે તો હું 50 લાખ રૂપિયાનું ઇનામ આપવા તૈયાર છું. પરંતુ મારી એકમાત્ર શરત એ છે કે તમે આ વિડિયો શરૂઆતથી છેલ્લી ક્ષણ સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો અને પ્રેમાળ ભક્તો, કૃપા કરીને સૌપ્રથમ આ વિડિયોને સુંદર લાઇક આપો અને સાચા હૃદય અને સાચી લાગણીઓ સાથે નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતાદી લખો, જેથી માતા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ તમારા અને તમારા સમગ્ર પરિવાર સુધી પહોંચે. મિત્રો, કાલથી તમારા બધાનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે.
તમારે ફક્ત આ વિડિયો સાથે અંત સુધી જોડાયેલા રહેવાનું છે અને આજે અમે તમને જે વાત કહેવા જઈ રહ્યા છીએ તે તમારા જીવનમાં ફક્ત એક જ વાર અજમાવી જુઓ. તમે જોશો કે જે ખુશી, સફળતા, સિદ્ધિ તમને મળશે તેની તમે સપનામાં પણ કલ્પના નહીં કરી હોય. હા મિત્રો, કાલથી તમારા જીવનમાં જે પરિવર્તન આવવાનું છે, જે શુભ સમાચાર તમને મળવાના છે, તે સાંભળીને એક લંગડો વ્યક્તિ પણ ખુશીથી નાચી ઉઠશે, કારણ કે મંગળની સ્થિતિ બદલાઈ ગઈ છે અને શનિદેવ હવે તમારી કુંડળીમાં પ્રવેશી ગયા છે. આ કારણે મિત્રો, તમારા જીવનમાં એક મોટો પડકાર આવવાનો છે. શનિ કેટલાક મોટા અવરોધો ઊભા કરી શકે છે. તેથી તમારે ખૂબ જ સતર્ક અને સાવચેત રહેવું પડશે. તમારી કુંડળીમાં આ સમય જે બની રહ્યો છે તે ખૂબ જ નિર્ણાયક છે અને તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મારા પ્રિય મિત્રો, હું જાણું છું કે છેલ્લા કેટલાક વર્ષોથી તમારા જીવનમાં મુશ્કેલીઓ સતત વધી રહી છે. તમે લાંબા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને મને એ પણ ખબર છે કે કોઈ દુશ્મનનો કાળો પડછાયો તમારા જીવન પર પડી રહ્યો છે. આ દુશ્મને તમને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી ઘણી વખત કાળો જાદુ કર્યો છે. તેણે ઘણી વખત તમારા પર તાંત્રિક પ્રવૃત્તિઓનો આશરો લીધો છે, પરંતુ તે દરેક વખતે નિષ્ફળ ગયો છે, કારણ કે તમને તમારા પરિવારના દેવતાઓ દ્વારા રક્ષણ મળી રહ્યું છે. દરેક વખતે તેમના આશીર્વાદથી તમારું રક્ષણ થયું છે. આ જ કારણ છે કે આ દુશ્મન ઈચ્છે તો પણ તમને નુકસાન પહોંચાડી શક્યો નથી. જો કે તેની યુક્તિઓ અને કાળા જાદુની અસર તમારા દિનચર્યા પર ચોક્કસપણે જોવા મળી છે. તમે જે વિચાર જ્યારે તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે. મને ખબર છે કે તમારા જીવનમાં પૈસાની ખૂબ જ અછત છે, આર્થિક સમસ્યાઓ છે, કૌટુંબિક તણાવ છે, પરંતુ આ બધી સમસ્યાઓનો ઉકેલ હવે આ જ્યોતિષ કાર્યક્રમમાં તમારા માટે દેખાયો છે. હવે તમારા બધા દુઃખ, તમારી બધી સમસ્યાઓ મૂળમાંથી સમાપ્ત થઈ જશે. તમે જેટલા ત્રાસ સહન કર્યા છે, જેટલા દુઃખનો અનુભવ કર્યો છે, હવે તમને તે જ પ્રમાણમાં ખુશી મળશે. હવે તમારું નસીબ સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે.
હા મિત્રો, હવે તમે તમારી પોતાની આંખોથી એક મહાન ચમત્કાર બનતો જોશો. એટલા માટે આજના જ્યોતિષ સત્રને એક ક્ષણ માટે પણ ચૂકશો નહીં. આ સત્ર ખૂબ જ ખાસ અને અસરકારક છે. આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને એક મીઠી લાઇક આપો અને જેઓ ભગવાન શનિદેવના સાચા ભક્ત છે અને આ કાર્યક્રમ જોઈ રહ્યા છે, કૃપા કરીને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 5 વખત જય શનિદેવ મહારાજ લખો. શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારી કુંડળીની સાદેસ્તી સમાપ્ત થશે અને તમારું ભાગ્ય ફરી વળશે. મિત્રો, આ નામવાળી વ્યક્તિ જે તમારો સૌથી મોટો દુશ્મન છે તે છે જેણે તમારા જીવનને દુઃખી બનાવ્યું છે. આ વ્યક્તિ તમારી નજીક ક્યાંક છે અને ત્યાં રહીને તમારા જીવનને ઝેર આપી રહી છે. તમે ઘણીવાર તમારા ભાગ્યને દોષ આપો છો. તમે તમારા ભાગ્યને શાપ આપો છો. પરંતુ આ સાચું નથી. તમારું ભાગ્ય ખૂબ જ શુભ છે. તમારું ભાગ્ય ખૂબ જ મજબૂત છે. તો હવે નસીબને દોષ આપવાનું બંધ કરો અને આ વ્યક્તિથી અંતર રાખો, કારણ કે આ તે વ્યક્તિ છે જેના કારણે તમારા જીવનમાં વારંવાર નવી મુશ્કેલીઓ જન્મી રહી છે. આ એ જ વ્યક્તિ છે જે હવે તમારી દુશ્મનીમાં સંપૂર્ણપણે પાગલ થઈ ગયો છે. અને આ વ્યક્તિ કોઈ બહારનો નથી પણ તમારા ખૂબ જ નજીકના લોકોમાંથી એક છે. એટલા માટે મિત્રો, હું તમને શરૂઆતથી જ કહી રહ્યો છું કે હું આ વાત મજબૂરીથી જાહેર કરી રહ્યો છું. તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે આ જ્યોતિષ સત્ર દ્વારા તમારા જીવનનો સૌથી નજીકનો વ્યક્તિ તમારી સામે ઊભો છે. તેની વાસ્તવિક ઓળખ આજે તમારી સામે આવશે. જે વ્યક્તિ તમારી સૌથી નજીક છે તે તમારા જીવનનો સૌથી મોટો દુશ્મન બની ગયો છે અને તમને આ સત્યની પણ ખબર નથી. પરંતુ આજે આ જ્યોતિષ સત્રમાં આપણે તે વ્યક્તિની વાસ્તવિકતા ઉજાગર કરવા જઈ રહ્યા છીએ. આ વ્યક્તિ સામેથી શુભેચ્છક અને શુભચિંતક લાગે છે, પણ તે તમને પાછળથી છરા મારવામાં અચકાતા નથી. તો આ વ્યક્તિ કોણ છે? તેનું નામ શું છે? આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા તમને આ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. પરંતુ તે પહેલા હું તમને બધાને એક નાની અપીલ કરવા માંગુ છું. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો કૃપા કરીને તેને સબસ્ક્રાઇબ કરો અને આધ્યાત્મિક યાત્રામાં અમારી સાથે જોડાઓ. કારણ કે મિત્રો, તમને આ ચેનલ પર દરરોજ આવી માહિતીપ્રદ માહિતી મળતી રહે છે.
મિત્રો, આજે આ જ્યોતિષ કાર્યક્રમમાં તમારા તે દુશ્મનનું કડવું સત્ય પ્રગટ થવાનું છે. આ સાથે હું તમને એ પણ કહીશ કે તમારા જીવનમાં આટલા બધા દુઃખ કેમ છે, આટલા બધા અવરોધો કેમ આવ્યા અને આ બધાને દૂર કરવાનો ઉપાય શું છે. આ બધું સંપૂર્ણ રીતે સમજાવવામાં આવશે. આ ઉપરાંત તમારા જીવનમાં કયા મોટા ફેરફારો થવાના છે, કયા ચમત્કારો થશે તે પણ તમને વિગતવાર કહેવામાં આવશે. તમે છેલ્લા 5 વર્ષથી ઊંડા દુઃખ અને તણાવના સમયગાળામાંથી પસાર થઈ રહ્યા છો. તમે સતત પ્રતિકૂળતાઓ સામે લડી રહ્યા છો, પણ હવે પરિસ્થિતિ પહેલા જેવી નહીં રહે. હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારું જીવન એક નવા રસ્તે આગળ વધવાનું છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. ભગવાન દેવ મહારાજે તમારા કાર્યોનું મૂલ્યાંકન કર્યું છે અને આ કારણે તમારા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવવાના છે. તમારું ભાગ્ય હવે સૂર્યની જેમ ચમકશે. કોઈએ સાચું કહ્યું છે, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તમારી સાથે પણ કંઈક આવું જ થવાનું છે. ભગવાનના આશીર્વાદથી હવે તમારી પાસે સંપત્તિ, સમૃદ્ધિ અને બધી ભૌતિક સુવિધાઓ હશે. તમારા ઘરમાં એટલી બધી સંપત્તિ આવશે કે તમારે નોટો ગણવા માટે મશીન ખરીદવી પડશે. એટલો મોટો ચમત્કાર થશે કે તમારે ઓછામાં ઓછી 100 કિલો મીઠાઈ વહેંચવી પડશે. હા મિત્રો, હું તમારા માટે એટલી મોટી ખુશખબર લઈને આવ્યો છું કે તમે તેને સાંભળીને ખૂબ ખુશ થઈ જશો. આ એ જ ખુશખબર છે જેની તમે વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને હવે તમને આગામી 24 કલાકમાં તે મળવાના છે, કારણ કે મંગળની ચાલ બદલાઈ ગઈ છે અને આ પરિવર્તન તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. એટલા માટે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી પૂરા હૃદયથી જુઓ, કારણ કે આવી શુભ ક્ષણ ફરી ભાગ્યે જ આવશે. હા મિત્રો, ધ્યાનથી સાંભળો, કળિયુગમાં પહેલી વાર આટલી મોટી ખુશખબર કોઈને મળવાની છે. આજ સુધી કોઈને આટલી મોટી ભેટ મળી નથી અને હવે તે તમારા સુધી પહોંચવાની છે. આનો અર્થ એ છે કે તમે ખૂબ જ ભાગ્યશાળી છો. તો આ જ્યોતિષ સત્રને મજાક માનવાની ભૂલ ન કરો, નહીં તો તમારે આખી જિંદગી પસ્તાવવું પડી શકે છે. કારણ કે મિત્રો, મારી આગાહીઓ હંમેશા સાચી પડે છે.
પથ્થરમાં કોતરેલી રેખાની જેમ. આજ સુધી મારા શબ્દો ક્યારે ખોટા નીકળ્યા નથી. તેથી જ હું 100% વિશ્વાસ સાથે આ કહી રહ્યો છું. જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો મારી આગાહી ખોટી સાબિત કરો. હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. આ કાર્યક્રમમાં અમે એક પછી એક બધું વિગતવાર સમજાવીશું. પરંતુ સૌ પ્રથમ માતા રાણીના બધા સાચા ભક્તો જે આ કાર્યક્રમ જોઈ રહ્યા છે, કૃપા કરીને વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 3 વખત જય માતાદી, જય માતાદી લખો. ચાલો મિત્રો, ચાલો આગળ વધીએ અને તમને જણાવીએ કે આગામી 24 કલાકમાં તમારે આ ગુપ્ત વાત કોઈની સાથે શેર કરવાની જરૂર નથી. હા મિત્રો, આ સમાચાર કોઈના કાન સુધી ન પહોંચવા જોઈએ કે તમારા જીવનમાં આટલી મોટી ખુશખબર આવવાની છે. તો હવે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં કઈ ચમત્કારિક ઘટના બનવાની છે તે જાણતા પહેલા એક કિંમતી વિચાર પર એક નજર નાખો. મિત્રો, જીવનમાં સમય કરતાં વધુ મહત્વપૂર્ણ કોઈ નથી. જ્યારે સમય અનુકૂળ હોય છે ત્યારે બધા આપણી સાથે હોય છે અને જ્યારે સમય પ્રતિકૂળ હોય છે ત્યારે આપણા પોતાના લોકો પણ જતા રહે છે. સમય કહે છે કે હું પાછો નહીં આવું. કોણ જાણે છે કે હું તમને હસાવીશ કે રડાવીશ? તો આ ક્ષણને જીવો, કારણ કે હું તમારા માટે આગામી ક્ષણને રોકી શકીશ નહીં. ઘડિયાળને પણ એક વિચિત્ર આદત છે. તે હંમેશા ટીક ટીક કરતી રહે છે, પરંતુ તે ન તો પોતાના પર રહે છે અને ન તો બીજાને ચાલુ રહેવા દે છે. મિત્રો, મને આશા છે કે તમને આ સુંદર વિચાર ગમ્યો હશે. તો કૃપા કરીને તમારા પવિત્ર હાથોથી આ જ્યોતિષ સત્રને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં એ ઓમ નમઃ શિવાય લખો. ભગવાનની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ સારા સમાચાર વિશે જે આગામી 24 કલાકમાં તમારા જીવનને હચમચાવી નાખશે. હા, આગામી 24 કલાકમાં તમને તમારા જીવનમાં 25 કરોડ રૂપિયાનો ખજાનો મળવાનો છે. તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો અને આ બધું ફક્ત માતા રાણીની કૃપાથી જ શક્ય બનશે. અત્યાર સુધી તમારું જીવન સંપૂર્ણ વિનાશની અણી પર હતું. તો મી.
હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. ભગવાન દેવ મહારાજે તમારા કાર્યોનું મૂલ્યાંકન કર્યું છે અને આ કારણે તમારા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવવાના છે. તમારું ભાગ્ય હવે સૂર્યની જેમ ચમકશે. કોઈએ સાચું કહ્યું છે, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તમારી સાથે પણ કંઈક આવું જ થવાનું છે. ભગવાનના આશીર્વાદથી હવે તમારી પાસે સંપત્તિ, સમૃદ્ધિ અને બધી ભૌતિક સુવિધાઓ હશે. તમારા ઘરમાં એટલી બધી સંપત્તિ આવશે કે તમારે નોટો ગણવા માટે મશીન ખરીદવી પડશે. એટલો મોટો ચમત્કાર થશે કે તમારે ઓછામાં ઓછી 100 કિલો મીઠાઈ વહેંચવી પડશે. હા મિત્રો, હું તમારા માટે એટલી મોટી ખુશખબર લઈને આવ્યો છું કે તમે તેને સાંભળીને ખૂબ ખુશ થઈ જશો. આ એ જ ખુશખબર છે જેની તમે વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને હવે તમને આગામી 24 કલાકમાં તે મળવાના છે, કારણ કે મંગળની ચાલ બદલાઈ ગઈ છે અને આ પરિવર્તન તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. એટલા માટે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી પૂરા હૃદયથી જુઓ, કારણ કે આવી શુભ ક્ષણ ફરી ભાગ્યે જ આવશે. હા મિત્રો, ધ્યાનથી સાંભળો, કળિયુગમાં પહેલી વાર આટલી મોટી ખુશખબર કોઈને મળવાની છે. આજ સુધી કોઈને આટલી મોટી ભેટ મળી નથી અને હવે તે તમારા સુધી પહોંચવાની છે. આનો અર્થ એ છે કે તમે ખૂબ જ ભાગ્યશાળી છો. તો આ જ્યોતિષ સત્રને મજાક માનવાની ભૂલ ન કરો, નહીં તો તમારે આખી જિંદગી પસ્તાવવું પડી શકે છે. કારણ કે મિત્રો, મારી આગાહીઓ હંમેશા સાચી પડે છે, પથ્થરમાં કોતરેલી રેખાની જેમ. આજ સુધી મારા શબ્દો ક્યારે ખોટા નીકળ્યા નથી. તેથી જ હું 100% વિશ્વાસ સાથે આ કહી રહ્યો છું. જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો મારી આગાહી ખોટી સાબિત કરો. હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. આ કાર્યક્રમમાં અમે એક પછી એક બધું વિગતવાર સમજાવીશું. પરંતુ સૌ પ્રથમ માતા રાણીના બધા સાચા ભક્તો જે આ કાર્યક્રમ જોઈ રહ્યા છે, કૃપા કરીને વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 3 વખત જય માતાદી, જય માતાદી લખો. ચાલો મિત્રો, ચાલો આગળ વધીએ અને તમને જણાવીએ કે આગામી 24 કલાકમાં તમારે આ ગુપ્ત વાત કોઈની સાથે શેર કરવાની જરૂર નથી. હા મિત્રો, આ સમાચાર કોઈના કાન સુધી ન પહોંચવા જોઈએ કે તમારા જીવનમાં આટલી મોટી ખુશખબર આવવાની છે.
તો હવે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં કઈ ચમત્કારિક ઘટના બનવાની છે તે જાણતા પહેલા એક કિંમતી વિચાર પર એક નજર નાખો. મિત્રો, જીવનમાં સમય કરતાં વધુ મહત્વપૂર્ણ કોઈ નથી. જ્યારે સમય અનુકૂળ હોય છે ત્યારે બધા આપણી સાથે હોય છે અને જ્યારે સમય પ્રતિકૂળ હોય છે ત્યારે આપણા પોતાના લોકો પણ જતા રહે છે. સમય કહે છે કે હું પાછો નહીં આવું. કોણ જાણે છે કે હું તમને હસાવીશ કે રડાવીશ? તો આ ક્ષણને જીવો, કારણ કે હું તમારા માટે આગામી ક્ષણને રોકી શકીશ નહીં. ઘડિયાળને પણ એક વિચિત્ર આદત છે. તે હંમેશા ટીક ટીક કરતી રહે છે, પરંતુ તે ન તો પોતાના પર રહે છે અને ન તો બીજાને ચાલુ રહેવા દે છે. મિત્રો, મને આશા છે કે તમને આ સુંદર વિચાર ગમ્યો હશે. તો કૃપા કરીને તમારા પવિત્ર હાથોથી આ જ્યોતિષ સત્રને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં તે ઓમ નમઃ શિવાય લખો. ભગવાનની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ સારા સમાચાર વિશે જે આગામી 24 કલાકમાં તમારા જીવનને હચમચાવી નાખશે. હા, આગામી 24 કલાકમાં તમને તમારા જીવનમાં 25 કરોડ રૂપિયાનો ખજાનો મળવાનો છે. તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો અને આ બધું ફક્ત માતા રાણીની કૃપાથી જ શક્ય બનશે. અત્યાર સુધી તમારું જીવન સંપૂર્ણ વિનાશની અણી પર હતું. તો